પરમ પૂજ્ય મહંત શ્રી ગોપાલાનંદજી મહારાજની છઠ્ઠી પુણ્યતિથિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજરોજ પૂજ્ય ગોપાલાનંદજી બાપુની પુણ્યતિથિ નિમિત્તે સવારે રાવતેશ્વર ધર્માલયથી એક વિશાળ અને ભવ્ય દિવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું, જે શોભાયાત્રા રાવતેશ્વર ધર્માલયથી પ્રસ્થાન કરી બિલખાના મુખ્ય માર્ગો જેવા કે સોની ચોક, શેઠ ચોક, મેઇન બજાર તથા સ્ટેશન રોડ પર ફરી ગોપાલાનંદજી બાપુની પ્રતિમા ખાતે પૂજન અર્ચન કરવામાં આવેલ હતું. આ શોભાયાત્રામાં પૂજ્ય મુક્તાનંદ બાપુ, પૂજ્ય શેરનાથ બાપુ, પૂજ્ય વિજય બાપુ, પૂજ્ય મહાદેવ ભારતી બાપુ સહિત સંતો મહંતો જોડાયા હતા. અનેક પ્રકારના સુશોભન કરેલ ટ્રેક્ટર, મોટરકાર તથા તેમાં બિરાજમાન અનેક સાધુ સંતો મહંતો શોભાયાત્રામાં પધારેલ હતા.
ગોપાલાનંદ બાપુની પુણ્યતિથિ છઠ્ઠી, આ પ્રસંગે અગ્નિ અખાડાના આચાર્ય શ્રી રામકૃષ્ણાનંદજી મહારાજ, પૂજ્ય શેરનાથ બાપુ, પૂજ્ય સત્તાધાર વિજય બાપુ, પૂજ્ય મહેશગીરજી મહારાજ, પૂજ્ય હરિગીરજી મહારાજ, પૂજ્ય બોટાદથી સરસ્વતીજી મહારાજ, આ બધા સંતો, મહાદેવગીરજી મહારાજ, ભારદ્વાજગીરજી, અનેક સંતો જે છે અઢીસો ત્રણસો મૂર્તિ ઉપસ્થિત રહી. અને આજે બાપુની એક રવેડી, એટલે કે જ્યાં રેલવે સ્ટેશન પાસે ગોપાલાનંદજી બાપુ માર્ગ નામ આપ્યું છે, ત્યાં બાપુના પ્રતિમાનું પૂજન અર્ચન કરી અને જુલુસ ફેરવીને આવેલા. બાપુએ આખું જીવન જે છે junagadh જિલ્લાની અંદર ને ગિરનારની અંદર વ્યતીત કર્યું. સનાતન ધર્મ વિશે બાપુ જે છે ઉજાગર કરતા, જે કાંઈ પ્રશ્નો એ હલ કરતા. આવા મહાપુરુષની તિથિ મનાવી જોઈએ અને એમાંથી આપણે સાચી પ્રેરણા લેવી જોઈએ. આપણે સૌ સનાતનીઓ જે છે એક બનીએ, હરેક સંપ્રદાયની વ્યક્તિઓ એક બને અને ખરેખર સનાતનના તહેવારો ઉજવીએ, સનાતનના પર્વો મનાવીએ, સનાતન ધર્મના શાસ્ત્રોનો પ્રચાર અને પ્રસારણ કરીએ એવી મંગલ શુભકામના. હરિ.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.